મેગીના ભાગ પડવા મળ્યા છે અને કન્ટેસ્ટન્ટ્સ બધા તૈયાર થવા મળ્યા છે.
આન પછી આપણે કયો ચેલેંજ કરશું મિત્રો, તો તમે અમને કોમેન્ટમાં જણાવો જલ્દીથી.
એમ તો મિત્રો છે ને ચેલેંજ કરવા મજા આવે ને થોડીક. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો ભાઈ આ વિડીયો આપણે હેનો બનાવવાનો છે?
maggi challenge નો.
તારો ભાઈ હેનો બનાવવાનો છે?
maggi challenge.
તો ભાઈ આજ આપણી સાથે પ્રતિયોગી આવી જશે બહુ જાજા. તો ભાઈ આ ભાઈ કોણ છે? બોલો તમારું નામ.
મકવાણા અક્ષય.
બોલો તમારું નામ.
ચાવડા જયરાજ. ડાભી ધાર્મિક.
આ ભાઈને તમે ઓળખતા જશો કેમ કે આપણા વ્લોગમાં છે. તો જો મિત્રો અહીં મેગીના ભાગ પડવા મળ્યા છે અને કન્ટેસ્ટન્ટ્સ બધા તૈયાર થવા મળ્યા છે. અમારા ધાર્મિક ભાઈ તો જો હેલ લઈને બેસી ગયા છે. હેલ તો બતાવો ધારુભાઈ. હા હેલ તમે ખોલી કેમ નાખ્યું? શાખવા હાટું હવે રહી જતા પિયા વગરના આવું હેલ બેલ. તો હાલો તો બધા તૈયારીમાં બેસી જશે અને જોવાવાળા પણ આવી જશે. અંદર વી આવો છોકરા, આ બાજુ વી આવો. જો આ બધા જોવા આવી જશે અમારે. હા હાલો તો હવે આગળ શરૂઆત કરીએ છીએ. તો હાલો મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું હમણાં ચેલેંજ વિડીયોમાં.
એટલે આમ નાની. જય માતાજી.
તો જો અમે ચેલેંજ વિડીયો ચાલુ કરી દીધો છે અને અમે પાંચ કન્ટેસ્ટન્ટ છીએ અને થોડી થોડી મેગી લઈ લીધી છે બધાએ. કેમ કે આપણે છે ને ઝાઝી લેવી ને તો શું થાય, આમ બધાને કોણ કેટલી ખાઈ શકે, નાના છોકરા ન ખાઈ શકે, ઘણા એવી કોમેન્ટ કરે. પણ આ તો આપણે છે ને રમૂજી માટે વિડીયો બનાવ્યો છે કાં?
હા.
તો કે કોઈને કઈ પ્રોબ્લેમ છે ભાઈ?
નહીં.
હા એમ તૈયાર બધાય?
હા.
રેડી?
હા.
તો આજ તો કરી નાખવાનું છે ને?
હા.
મરે મોરો,
હા.
મરે મોરો.
હા.
હાલો તૈયાર તૈયાર છે.
બાકા ચીકી
બાકાજી કે બોલાવવાની છે. તો તૈયાર છો?
मैं तो कब से हूँ तૈયાર.
હા એટલે આણે નવું શરૂ કર્યું ગાવાનું. હાંડો હું વન ટુ થ્રી કહું એટલે સ્ટાર્ટ. જો ભાઈ મેગી તીખી કરી છે, કલર દેખાતો નથી કેમ કે આપણી પાસે ચટણી હતી બહુ કલર આવે એવી નહોતી. તો હાલો ચેલેંજ ચાલુ કરી છે. વન ટુ થ્રી કહું એટલે સ્ટાર્ટ કરજો. રેડી?
હા.
હાલો તૈયાર તૈયાર રેડી ને ભાઈ? તું બી રેડી? ઓકે જવા દઉં મરે મોરો અડાડી દઉં.
હા. હા.
હાલો વન ટુ ઉભા રહેજો, શરૂ કરો છે ટાઈમ બોસ. હાલો હો શરૂ કરું છું. Three two one start. તો મિત્રો અહીં સેકન્ડ શરૂ થઈ ગઈ છે તમારી સામે, અમે ખાવાનું શરૂ કરી દીધું છે. જોવા બધા શરૂ થઈ જશે ખાવામાં. મેગી તો બહુ સારી બની છે અને તીખી છે, દેખાતી નથી ખાલી. છે ને ધાર્મિક ભાઈ તીખી? જયરાજ તીખી છે ને?
હા.
આપણે રાખો.
આપણે
क्या બાત કી હે મહાન માણસને. આહા આહા, હું સ્વાદ લ્યો છો. આહા,
મજા આવે કા સ્વાદ લઈને ખાવાની?
હાલો તો બધા એમ કરો તો ચમચી પકડો, મોઢા મૂકો ને આંખ બંધ કરીને ખાવી. હાલો, થ્રી ટુ વન ગો.
જબરદસ્ત મજા આવી ભાઈ મેગી ખાવાની, કાંઈ ઘટે નહીં એવી. અને અત્યારે તો સૌથી આગળ છે ને ધાર્મિક ભાઈ છે ભાઈ. ધાર્મિક ભાઈ સૌથી આગળ ઉલાળે જાય છે, એને તો પૂરી થવા આવી છે મેગી. હવે ધાર્મિક ભાઈ જીતવા આવ્યા છે અને સૌથી છેલ્લો તો હું જ હોય એવું મને લાગી રહ્યું છે. હું અને અક્ષય બે છેલ્લા સવી એવું લાગે છે.
બનાવતી વખતે ધારુભાઈ બાજુમાં હતા કે ભાભી ચટણી નાખો, ચટણી નાખો.
આપણા વિનર થઈ ગયા તમે.
અને આપણા ઓઠની તો એકદમ છે.
વાહ લીરો વાહ, એલા સોરી થારું વાહ. આપણે છે ને ધાર્મિક ભાઈ જીતી જશે ને, હવે કોણ જીતે છે જોઈ છે, બીજો નંબર કોનો આવે છે. એટલે હા, મેન વસ્તુ ભૂલાઈ ગઈ. મેન વસ્તુ ઇનામ, પાંચસો રૂપિયાનું ઇનામ.
ઇનામ.
મન में लड्डू फूट रहा है.
ઈ આપણે જીતી લીધું છે.
એટલે તે તો જીતી લીધું, પછી મેં બતાવ્યું, મારે ભૂલ થઈ ગયેલા ભાઈ. ન બતાવ્યું તો હાલે કા.
અને જે માણસ હારે ને એના બધા વાસણ ધોવાના છે.
રેડી? હાલો કોણ હારે જોઈ.
સેકન્ડ નંબર આપણો છે.
આ તો ગેમમાં નવો ટ્વિસ્ટ આવ્યો મિત્રો, વાસણ ધોવાનું. નકર તો હું છેલ્લે રહેત. આમ થોડું હાલે, વાસણ થોડો હું ધોઉં.
તો ફાઇનલી સેકન્ડ નંબર આપણો આવી ગયો છે યુટ્યુબ ફેમિલી. આપણા મોટાની એક બે ત્રણ થઈ ગઈ છે. પેલા ઓછી ચટણી નખાવતો હોય તો તો કે નખાવાળી એવું નથી, પણ એને કીધું ભાભી નાખો, ભાભી નાખો, તો મેં તો ત્રણ ચાર ચમચી નાખી દીધી. થર્ડ નંબર આવ્યો છે, તમારું નામ શું છે? જયરાજ. જયરાજભાઈનો આવ્યો છે. હવે જોઈ છે, હવે એમાંથી વાસણ ખોટા કાઢવાનો કોનો આવે છે? મને તો અત્યારે અક્ષયનો લાગે છે. હવે જોઈ, ફાઇનલી અક્ષયનો વારો આવ્યો છે વાસણ ધોવાનો, કેમ કે વિશાલે મેગી પૂરી કરી દીધી. ચોથા નંબર ઉપર ઈ આવ્યા છે અને અત્યારે પાંચમા નંબર ઉપર આવ્યા છે અક્ષયભાઈ. હવે એને વાસણ ધોવાના છે. જોઈએ હવે એનું રિએક્શન છે.
ફેમિલી ચેલેંજ આપણે તમે કહેતા હોય એવો કરશું હજી. હવે અક્ષયભાઈ અમારે વાસણ ધોવાના છે.
હે ભાઈ, તને વાસણ ધોતા આવડે છે?
हाँ,
વાહ વાહ ભાઈ, મારે હારા છે એટલે એને
કેવું સ્વીકારી લીધું? હા યાર.
આલા લે, આણે તો એક કોમેડી કરી નાખી કે કાયમ ધોતો.
તો હા, એના ભાઈ છે આપણે કેમેરા સામે આપણે બતાવી ન કે કેમ કે વાહ ઉભા છે.
અહીંયા આઈ તો અહીંયા આવીએ, અહીંયા આવીએ તો
ફરીને વી આ બાજુ એમ પસાર કર્યો, વાગે નહીં માથામાં, માથામાં વાગે નહીં. હાલો તો તું શું કહેતો હતા? બેઠો બેઠો કે
આ બે સાની છે કાયમ
કાયમ ધોવે
અહીંયા તો બેઠા.
ધોવે એ બીજા બીજા
હું કહેશો?
કાયમ ધોવે.
આ લે લે કાયમ તમે છે ત્યાં તો આબરૂ કરી નાખેલા તારી આના.
એવું છે. આ લે લે. અરે આ આ મોટો થાય ને તો એની વાઈફ ને એક પ્રોબ્લેમ સારું છે ભાઈ. અટાણે જે વિડીયો જોતા હોય ને એને ગમતો હોય ને કહી દો ભાઈ, તમારે બુકિંગ છે કે જો.
માંગુ નાખવું હોય તે જ આપણો કોન્ટેક્ટ કરજો.
આ એટલે અમારા હોઠ બળતા બંધ નથી થતા, એટલું તીખું લાગ્યું છે.
તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ ખાસ કરજો, કેમ કે અમે નેક્સ્ટ ચેલેંજ કઈ કરીએ.
હા
વ્લોગ તો આપણા શરૂ છે જ તે, જોડે વિચાર્યું કે થોડુંક યુનિક કરીએ અને ચેલેંજ શરૂ કરીએ.
હા એમ તો હવે કેવો ચેલેંજ કરવાનો છે તમે મને કોમેન્ટમાં કહેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને એક વાત, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.